દબાણ હટાવવાના વિરોધમાં આજે ગીરગઢડા બંધ રહ્યું છે. નાના ધંધાર્થીઓના રોજગાર છીનવાયા છે. નડતરરૂપ ન હોય તેવી દુકાનો તોડી નાખતા રજૂઆત કરાઈ છે. માનવતાવાદી અભિગમ અપનાવવો જોઈએ. સ્વૈચ્છિક દબાણો હટાવતા છતાંય અતિરેક દુઃખદ બાબત, પૂર્વ સરપંચ રાજુભાઈ પટેલે જણાવ્યું હતું. ટૂંકી મુદત આપી ડિમોલેશન શરૂ કરવાની તંત્રએ શરૂઆત કરી છે, ત્યારે લોક સ્વૈચ્છિક રીતે દબાણો હટાવી લેતા હોય. આંતરિક દુઃખદ બાબત તો એ છે કે માનવતાવાદી અભિગમ અપનાવવા લોકોને રોષ શાંત કરવો જોઈએ. ચોક્કસ માપ સાઇઝ આપી ડિમોલેશન કરવું જોઈએ. પૂર્વ તાલુકા પ્રમુખ, તાલુકા પંચાયત ગીરગઢડાના પૂર્વ પ્રમુખ ઉકાભાઈ વાઘેલાએ લોકોના રોષના સમર્થન આપતા કહ્યું હતું કે ડિમોલેશન કરતા પહેલા માપ સાઇઝ આપવી જોઈએ. હાલ ડિમોલેશનના કારણે નાના લોકોના બાંધકામ તોડી નાખતા પાંચસો જેટલા ગરીબ પરિવારના ધંધા રોજગાર છીનવાયા છે. તેના વિરોધમાં આવતીકાલે ગીરગઢડા પણ બંધ પાડશે.